એકના હાથમાં રાખી જો નાનું નાનું હાલે હાલે. એટલે સરસ મજાના છે આ ઘેટા ના બસોલિયા નાના નાના, જો ભાગવાની કાંઈ કરે છે. મેં અહીંથી એને છોડી લીધું છે એટલે પાછું એને બાંધી, નકર પાછું ક્યાં વયું જાય નક્કી ન હોય ને.
તૂટી જાય ખડની
શેઠે આવી ગયું છે ટ્રેક્ટર અને આની કરતા આવડું હાલી ગયું છે.
પાણી મોટા નહીં.
સેલો રાઉન્ડ હાલે છે ભાઈ.
ભુવા ધૂણે રે તારા ભુવા ધૂણે, ઓ લાંબા તે ગામમાં ભુવા ધૂણે, ઓહો ભુવા ધૂણે, એ ભુવા ધૂણે તારા ભુવા ધૂણે.
<laughs> ભાઈ ભાઈ જોજો, આપણે ઓલી હોજી ભેંસ જોઈતી ને, મારકની ભેંસમાં એટલો ફેર પડશે ઝઘડ્યો. જો જો મૂકે ને રૂંબાળા પાસે માથું તો ઓડાણ દેમ જોઈ લે. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય મજામાં? તો દોસ્તો અત્યારે પવન બહુ મસ્ત મસ્ત ફૂંકાઈ રહ્યો છે અને આજે કંઈ બહુ કંઈ ખાસ ગરમી છે નહીં. અને આપણે છીએ વાડીએ અને હાલે છે અત્યારે આટો મારું ફેરવાનું કરવાનું. અને અત્યારે જો ભેંસ એકડી ઊભી થઈ ગઈ છે એટલે દોવાનું ટાણું થઈ ગયું છે અને ઓની હાલે છે ટ્રેક્ટર, તો આપણે ત્યાં જવાનું છે. પણ ઘડી કંઈ આટા મારી લઈ ત્યાં ટ્રેક્ટર આવી જાય, ચા પાણી પછી પીવાઈ જાય અને પછી છે જવાનું થશે વાં. અને ઓની હાલે છે એડી ઉતરવાનું ને એવું છે, તો અહીંયા આગળ કાંટો મારી લઈએ, બધી ઘડીક ઘડીક આટા મારી લઈએ. કા બાપા હે તો હા કે કહે છે મને તડકો ભેગો પાછો માથાના આંખમાં તડકો આવે છે ને એવું બધું છે ને. હવે આગળ છે ને જો ભેંસ બાંધેલી છે અને જે છે ઓની કરથી ટ્રેક્ટર લઈને જાય, પણ પહેલાં ભેંસ દોઈને જાય કે એવું જોઈએ છે, મેં પહેલાં જાય પછી જવાનું છે ટૂંકમાં ફાઇનલ. તો હાલો શરૂઆત કરીએ આજના બ્લોગની અને છેલ્લે સુધી વિડીયો જોડાઈ રહેજો અને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી નવા વિડીયો તો તમને રોજ મળતા રહેશે. તો ભેંસે થઈ ગઈ છે ફૈરા ફૈરા અને હું પાસે જાઉં છું, આપણે જોઈએ છીએ આપણે કંઈ કરે તો નહીં, પણ છતાંય જો અહીંયા હે ને ભેંસ એમ હોજી છે એટલે વાંધો ન આવે. હાલો તો ભેંસ દોવાનું ટાણું થઈ ગયું છે ને ભેંસ દોવાની શરૂઆત કરીએ. બાપુ તો ઘડીક ઘડીક પાસે પણ આ ભેંસ વાંધો નથી, ઓલી ભેંસ પાસે આમ અડવા ગયા હોય તો ફૂફાડા મારે પણ, એટલે વાંધો નથી. જોકે આ તો વાંધો નથી આવતો, કહેવાય છે બહુ એટલે કોઈ વાંધો ન આવે. બાકી ઓલી ભેંસ પાસે ગયા હોય એટલે સડસડાટી બોલાવે માથાની પગની પાડરાની. હાલો હવે ચાલુ કરીએ ભેહું દોવાનું, બીજું શું થાય. તો હાલો ભાઈ થઈ ગયું છે ભેહું દોવાનું ટાણું, હવે હાલીએ છીએ ધીરે ધીરે. ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો છે, ભેહું બેહું શીકું બીજું ખાય છે. હું રાચી બાબા શું ગાહું
ગોતીએ આપણી પાસે થોડું ખૂટે.
કે ગોતો, હાલો બીજું શું થાય, ખૂટે જ નહીં, ખૂટવા નથી દેવું.
ભગવાન ખૂટવાના.
હાલો હાલો એકાદું કરો કાયમ કાયમ ધીરે ધીરે એટલે આપણું હાલી રાખે.
મહાભારતનું યુદ્ધ થયું
હા
એ બોબડીનું માથું ચડાવ્યું હતું અને એની ભગવાનમાં માગ્યું કે મને અઢાર દિવસનું યુદ્ધ જો એવું નજરે નિહારું તારે હું મારો મારો જીવ ન જાય માથામાંથી.
હા હા હા.
પછી બબરીકનું બીજો અવતાર તને અમર બનાવી દઉં, એ લાંભામાં અને કળશ અમદાવાદ જિલ્લામાં આવ્યું.
હા.
માથું ગાયની વારે છેડ્યા, માથુંની કેટલા બે કિલો ત્રણ કિલોમીટર લાંબા અને કળશ છેટા છે, ત્યાં બે જુદા જુદા પૂંજાય છે.
હા હા. હમ
પછી એનું ત્યાં નામ એનું બળિયા બાપજી પડ્યું છે.
હમ
એટલે એના ગીત છે કે અમદાવાદ અમદાવાદ સોહામણું અને લાંબા રૂડું ગામ, ત્યાં બળિયાના છે બેસણા એ લાડુનો પ્રસાદ, એ ભુવા ધૂણે રે તારા ભુવા ધૂણે, ઓ લાંબા તે ગામમાં ભુવા ધૂણે, ઓહો ભુવા ધૂણે, એ ભુવા ધૂણે તારા ભુવા ધૂણે, એ લાંબા તે ગામમાં ભુવા ધૂણે, સોના કેરો ગરબો મારો માથે ટોકે મોરલિયા, એ લાંબા આવો તો તો રંગ જામશે, એ સોનાનો ગરબો લઈને અમે વીરપુર જાતા, આ જલા બાપુ ગરબો વધાવો રાજ, કે લાંબા આવો તો રંગ જામશે, એ સોનાનો ગરબો મારો ટવકે મોરલિયા, એ ગરબો લઈને અમે સત્તાધાર ગયા હતા, હો હો ગીગા બાપુ ગરબો વધાવો રાજ, કે લાંબા આવો તો રંગ જામ છે, હો લાંબા આવો તો રંગ જામ છે.
હા <laughs> ભાઈ ભાઈ. હા હા. હમ હમ ભાઈ ભાઈ. લાંબા કે લાંબા?
લાંબા.
આ બળિયા દેવનું મંદિર ક્યાંય ને તો?
હા, સોનાનો ગરબો મારો ટોકે મોરલિયા, એ ગરબો લઈને અમે દ્વારકા ગયા હતા, એ ગેડીવાળા ગરબો વધાવો હો રાજ, કે લાંબા આવો તો રંગ જામ છે, ઓ લાંબા આવો તો રંગ જામ છે, લાંબા આવો તો રંગ જામ છે.
હા. હમ <laughs> વાહ ભાઈ વાહ.
કેમ કલાકાર?
અરે પણ જમાવટ હો, ગરબા ગરબા ગાઈ નાખ્યા ને અમદાવાદના કા.
હા હા,
હાલો ભાઈ, તો વાંધો નહીં, ગોબર બગર બગર ગયા. ભેહું દોવાનું હાલે છે ધીરે ધીરે, ને હવે ઘડી કાંટા ફેરા કરીએ એવાની કરતી.
લાખ મને બતાવી દીધું લાખ જમાઈ.
હાલો રેડી. હાલો ભાઈ, જો ટ્રેક્ટર સાહે સડાયું છે દાંતી આંકવામાં અને હાલે છે ધીરે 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 ધીરે. ખડખડાટી બોલે છે, દાંતીમાંથી ફૂટી ગયું આખે આખું. જો અહીંયા ગુસ્સો ભરાણો ને.
તો હું સા પી આવું અને અહીં તો મને અહીંયા ખેડવું હોય તો તારી મરજી, હા ખેડવું હોય તો તારી મરજી. આવડું આ
હાલો ભાઈ, ધીરે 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 ટ્રેક્ટર
તો અહીંથી હોય ઓલે હેઠો દરિયો. હો
એટલે આની કોરને ખેડવાનું છે ને.
પાણી પીવું
તો જો અહીંથી ચડાવ્યું છે ટ્રેક્ટર અને બીજા રાઉન્ડમાં હાલે છે. જવા દે જવા દે જવા દે. હાલો એ પારો રહ્યો અહીંથી ખેડી નાખે. હાલો અમારે જવું હવે ચા પાણી પીવા અને ત્યાં ટ્રેક્ટર રાખે છે દેવાંગ, એ ટ્રેક્ટર રાખે ને અમે જઈએ હવે ઘડીક ચા પાણી પી આવીએ, પછી આપણે આવવાની પછી આવીએ.
અહીંયા જા સા પીવા તા નહીં.
હાલો ચા પીવા જવું ને? હાલો ભાઈ હવે ચા પાણી પી આવી. તો ભાઈ ટ્રેક્ટર હવે સીધે સાટે સાહે સડાવ્યું છે નીકળ તો માંડ્યું આવું ટાંગા ફરવા ખેડવાનું ને બધું હાલે છે. એ ઘેટા આવ્યા હતા કે નહીં? કા પાણી બાણી પી ગયા ઘેટા. ધીરે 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 દાંતી હાલે છે. આ ક્યારે આમ ભરાઈ ગયું પાણી, આને કર આને કર ભર્યું તા નડશે નહીં કઈ, એમાં ખડ થાહે. હે ખડ નહીં થાય?
કોણ હું દવા મારી દે
એટલે ઘેટા વાળા ક્યાં વૈયા ગયા લાગે ઓની કરથી આમ છેટા વાં એક ઠેકાણ બેઠા છે ઓલાના ખેતરમાં. શેઠ ક્યાં બેઠા છે જો ત્યાં દેખાય થોડા થોડા પારવા પારવા. અહીં તો રહી રહીને ભડકો કર્યો લાગે, આગળ ઉપાડ લે શેઠ વાં લગે. ઝીણું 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 જોવું પડ્યું, ચોખ્ખું થઈ ગયું એટલે હું ગોળ હાકી નાખ્યો. હાલો ભાઈ આને પરથી આવે છે ટ્રેક્ટર.
હાલ પડે બહુ પા ઉનાળાની ન પડે
હાલો ભાઈ આયલું આવે છે ટ્રેક્ટર આ બાજુ ને <clears throat> ચાલુ થઈ ગયું છે. ઓની કોરથી માંડીને આની કોરથી ને આ બધું બારવાનું ભેગું રહી ગયું
તૂટી જાય ખડની
છે. શેઠે આવી ગયું છે ટ્રેક્ટર અને આની કોર તો આવડું હાલી ગયું છે.
પાણી મુકાય નહીં.
સેલો રાઉન્ડ હાલે છે ભાઈ. પડ્યો ભીનામાંથી પણ. તો હાલે છે ટ્રેક્ટર અને અમે ઊભા છીએ. કેમ છે માં, મજામાં? <laughs> હા તો અમે ઊભા છીએ ને એટલે આમ ઓની કોર હાલે છે ટ્રેક્ટર અને પવન તો આજ બહુ છે નથી?
મકાઈ હવે ખરખો ગળો થઈ ગયો.
હા પવન આ જટણમાં બહુ ઉડી ગયો છે. હવે આની કોરથી ભાઈ હાલે છે ટ્રેક્ટર અમારે.
મકાઈ હવે ખરખો ગળો થઈ જાય.
જો લાસ્ટમાં છેલ્લે હાલે છે ટ્રેક્ટર. તો અહીંયા ઊભા હતા, ચા પાણી આગળ પીધા, પછી એવું ઘડી કંઈ કામ હતું નહીં, પછી નેવરા નેવરા ઊભા હતા કામ પણ નેવરા થઈ ગયા ને કંઈ કામ બામ કંઈ છે નહીં ને હવે.
નહીં, હવે તો
આ હેઠી આવે.
હા, એ હાસુ રોટલા શાક કરવા છે હવે તો વાંધો ને, તમે કરો રોટલા શાક અને અમે તો હજી ઊભા છીએ. ટ્રેક્ટર બેક્ટર હાલે છે તો ઘડી કાંટા મારી ટ્રેક્ટર ભેગા.
આ એક નો કાપી તો
ક્યાં એ કે ભલે રહ્યો કે તો રાખ્યો, નકર તમે કાઢ નાખતા હતા. પછી રાખ્યો, કાપી નાખ્યો, તો ચોખ્ખું કરી નાખ્યું. અહીંયા કેટલું આખા ખોતું જોજો. આપણે ઓલી હોજી ભેંસ જોઈતી ને, મારકની ભેંસમાં એટલો ફેર પડશે ઝઘડ્યો. જો જો મૂકે ને રૂંબાળા પાસે માથું તો ઓડાડે ને તેમ. જોઈ લે, જોઈ લે. આપણે ઓલી ભેંસ એટલી હોજી અને આવડી બે કોજાડીને જોઈ લ્યો. હમ કેટલું એને બોર પડતું છે, બોર કેટલું પડે બોલો. પાસે ગયા નો થાય એમ તો જો ખટ ખટાટી બોલાવો સાવ. ખાઈ લ્યો, ખાઈ લ્યો, તમે તમારે ખાઈ લ્યો, મારે પાસે નહીં જવાય, નકર ભડભડાટી બોલશે ભાઈ. હમ હળું ભાઈ લ્યો પણ. વાહ ભાઈ વાહ, ભેહું એટલે ભેહું પણ. પાકો પાકો. હાલો તો નાના નાના બસોલિયા રમાડવા ઘેટા બકરાના ઝીણા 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 બધા નાના નાના હે, એ બાંધેલા હે, એકબીજાના પગ બાંધ્યા હે. તો આ ઝીણકા ઝીણકા, આ તો હાવ ઝીણકા ઝીણકું છે હાવ. આ જો કાળા કાળા અમુક છે ઓલા ઓલા, એટલે આ નાના નાના બસોલિયા બધા પાસે પાસે કઈ ખાવા આવે છે. બે જાય બાજુ બાજુ. એટલે નાના નાના છે, આ શું ખાવા આવતા છે? આ કઈ કોણે ખાતા છે કઈ? જો ઝીણકા ઝીણકા એક બીજે છે, નાની કુંદી આવડા છે, હજી ઝીણકા ઝીણકા છે. અહીંયા જો આ રહ્યા, આ કાળું કાળું હાવ નાના નાનું બસ. એટલે આ ઝીણકા ઝીણકા બકરા મજા આવે. અમુક સૂતા છે ને અમુક બેઠા છે ને એવું બધું છે. જો કે ખાવા આવે, શું ખાવા આવું? <laughs>
થઈ ગયા.
હાલો ભાઈ, તો નાના નાના જો આ ઘેટાના બસોલિયા અને એક બાયને કાઢી નાખો માંથી ચાહે ને કે
ના.
<laughs> એકના હાથમાં રાખી જો નાનું નાનું. હાલે હાલે. એટલે સરસ મજાના છે આ ઘેટા ના બસોલિયા નાના નાના. જો ભાગવાની કાંઈ કરે છે, મેં અહીંથી એને છોડી લીધું છે એટલે પાછું એને બાંધી, નકર પાછું આ ક્યાં વયું જાય નક્કી ન હોય ને. <laughs> એટલે આ નાનું નાનું બસોલિયું જો મજા આવે. બે જાય હેઠ બે જાય. વાહ ભાઈ વાહ, જો કેવું છે નાનું, સીધું ભાગ છે. આ બધાય બાંધી રાખવા પડે આપણે છે, નકર નક્કી ન હોય કાં ક્યાં વહી જાય. હા ચાલો બાંધી પાછું હતું નહીં જાણે, નકર પાછું આ ક્યાંક વયું જાય ને તો કાંઈ થાય.
હાલો ભાઈ, વાહ ભાઈ. તો જો અહીંયા ઘેટા બકરાના નાના નાના બસોલિયા છે, નકરા નકરા, અને આ છોકરા બધા રમાડે છે. અને આ બાજુથી આખે આખા બધા અહીંયા બાંધેલા છે ને આપણે આવ્યા હતા ખેતરમાં, એટલે અહીંયા બધે જો નોખી નોખી જગ્યાએ છે ઘેટા બકરાના બસોલિયા બાંધેલા છે. તો મજા આવી રમાડવાની. જો ઝીણકા ઝીણકા નાના નાના આ છે એ બસોલિયા છે બકરાના, અને આવડા છે એ ઘેટાનું બસોલિયું છે. તો અટાણે દી આઠમાનો સમય છે ને બહુ અટાણે મજા આવે આમે રમાડવાની. અને ઘેટાના જો આ ઝીણા ઝીણા હાવ કેવડા કેવડા છે
ઝીણકા ઓલા કાળા છે ને બે આજ આવ્યા, જો ઓલા બેલડા ને બે આવ્યા.
આજ નહીં
હા, અટાણે જ આવ્યા.
ઠેક ક્યાં ઓની કરશે ઈ?
ઓલા ખૂણે જો બે કાળા મસિયા
હા ઠેક. હાલો તો ઓલા આગળ આજના આજે જ ઠેક આવ્યા છે, તો હાલો આગળ જોઈ લઈએ ક્યાં ક્યાં હે ઓલા બે કાળા.
અટાણે જ.
જો આજે ઈ આ બચ્ચાનો હે ને આજે જ કે ને આવડા ઉતાઈ બે
જો એક આ અને એક આ ઓલું મોટું, હા ઘણી જ.
છે કાંઈક આ આગળ જ આવ્યા છે.
હા, જો પેલા
હા તો ઠેક આ નાના નાના હે હાવ, તો ઊભા થઈ જાય ને મેળે મેળે.
ન થાય ને ભાઈ આગળ આવી ગયો.
ઠેક હજી કદાચ ટ્રાય કરે છે ઊભો થવાની, થઈ તો ગયા હો.
કૂતરા નિશાનથી બહાર ઓલો કરતા ઊભું કોઈ ઊભું કર.
એને ઊભું કરતો એનું એ તો કદાચ નક્કી નહીં, એ નથી થતું, આ થઈ ગયું છે. તને બાંધી જ રાખવા પડતા છે ને તો.
કૂતરા નિશાન રહે, કૂતરું ઉપાડી જાય.
હા એ વાત હાચી છે. આ બસા નક્કી જ ન હોય ક્યાં વૈયા જાય કા. આ બધા આમ આ બધા ઝીણા ઝીણા જ છે ને. આ જો ને કેવું હાવ હાવ ઝીણું ઝીણું છે, બધાને પગ બાંધી દેવાના એમ ને એક એક. વાહ સરસ. તો તો ઝાઝા બસોલિયા છે પણ અમુક મહિના દીના દોઢ મહિનાના એમ હશે ને બધાને.
ના ના ના, મહિના દિના રહેતો નથી.
ઠીક હાલો સૂર્યનારાયણ અસ્ત થઈ ગયા અને આપણું કામ થાય છે પૂરું કે તનું. હાલો ભાઈ, તો નાના નાના બસા રમાડ્યા ને હવે જઈએ છીએ આપણે ગામ બાજુ. મળશું તે કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. અને હાલો ઘડીક બસા રમાડ લઈને પછી જઈએ ગામમાં. બીજું હું હું આ મને કંઈક ખાવા આવે એક ધાર આ બાજુ. હું આ ખાતા હઈશ આખે આખા મને ભરી મૂકે એમ છે.
ખાતા નથી, એની માં આવે ધાવણ હારે કરે.
છે કેવું હોય છે આમ તો ટાઈમ થઈ ગયો બધા આવવાનો ઘેટા, એટલે આ બધાને હવે અમે દૂધ પીવાનો ટાઈમ થઈ ગયો અત્યારે, એટલે આવતા હશે. તો પાસે પાસે આવી રાખે ઝીણકા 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 બસોલિયા નાના નાના.
તો ઊંચું રાખ, ઊંચું.
નાલો સૂર્યનારાયણ અસ્ત થઈ ગયા ને આપણું થઈ ગયું પૂરું ભાઈ. તો નાના નાના બસોલિયા રમાડ્યા, આપણી પાસે જોઈ જોઈને આવી રાખે જો ખાવા. તો આ હદાથી ઝીણકું દેખાય છે પણ એ ઓલું ઝીણકા છે બહુ બે નાના નાના. અને હાલો હવે જો આ રમાડી લીધા, કેવા બંધાઈ ગયા નાના નાના બસોલિયા. એક આ કાઢે છે મોઢામાંથી પેદા કરતા હશે. એક તો અહીંયા ગુથમાં ઉડી ગયા, બે બસો તો નીકળી ગયા. જો કાળા કાળા છે.